જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે તમારા માટે બલેનો ગાડી લઈને આવ્યા છીએ. સુઝુકી કંપનીની બલેનો ગાડી છે. ઘણા મિત્રોની કોમેન્ટ આવતી કે બલેનો ગાડી લાવો, તો આજે આપણે તે મિત્રો માટે બલેનો ગાડી લઈને આવ્યા છીએ. એ પણ બલેનો જેટા વર્ઝન રહેશે મિત્રો. GJ 03 Rajkot જિલ્લાનું રજિસ્ટ્રેશનની બલેનો લઈને આવ્યા છીએ. જે કોઈ મિત્રોને બલેનો ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીના મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ રહેશે 2021નું મોડલ છે, 11મો મહિનો રહેશે, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી Baleno Car રહેશે. જે કોઈ મિત્રોને ખરીદવી હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, બલેનો જેટા વર્ઝનની બલેનો વેચવાની છે. 2021નું મોડલ, 11મો મહિનો, ફૂલ જવાબદારી સાથે બલેનો આપી દેવાની છે. જે કોઈ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી આગળ મળી રહેશે. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, GJ 03 Rajkot જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગની બલેનો લઈને આવ્યા છીએ. 9119 નંબર પણ એકદમ કમ્પ્લીટ નંબર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, બલેનો ખરીદવાની ઈચ્છા હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળી રહેશે તેની વાત કરી દઉં તો બલેનો ગાડી તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. ગાડી તમને પ્રોપર કુંકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કાર કુંકાવાવ તમને જોવા મળશે. અમરેલી જિલ્લામાં ગાડી જોવા મળી રહેશે. જે કોઈ મિત્રોને ગાડી ખરીદવી હોય ને તો તમે અમરેલી જિલ્લાનું કુંકાવાવ રૂબરૂ જઈ શકો છો. વન ઓનર ગાડી છે અને હા મિત્રો, પ્યોર પેટ્રોલ એન્જિન કાર રહેશે. સાચવેલી ગાડી છે, વ્હાઇટ કલર છે, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ, એકદમ સ્મૂથ એન્ડ ક્લીન એન્જિન ગાડી રહેશે. કોઈ ફોલ્ટ નથી, એક પણ રૂપિયાનો ખર્ચ નથી. મિત્રો, તમારે બલેનો ખરીદવી હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો આ બલેનો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9729857567 તે ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો. Baleno Zeta petrol, pure petrol engine ગાડી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત છે 6,40,000 રૂપિયા. 6,40,000માં થોડો ઘણો નોર્મલ ફેરફાર થઈ શકે છે તેવું માલિક જણાવે છે. બાકી તમારે જો મિત્રો ગાડી ખરીદવી હોય ને તો વિડીયોના નીચે નંબર મળશે અને ગાડી અમરેલી જિલ્લામાં જોવા મળશે. માલિકના નંબર વિડીયોના નીચે જ કોન્ટેક નંબર આપેલા છે, તમે તે ભાઈને ફોન કરી શકો છો. એકદમ વેરી ન્યૂ નાઇજ કન્ડિશનમાં ગાડી છે, તમે જોઈ શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય ને તો તમે રૂબરૂ મુલાકાત લેવા જાઓ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.